છે આંકડો તો એક એકવી નો છે. હે, પણ મીંડું જ ન બોલું, મારી નાખો તો. હા, પણ મીંડા ન બોલું. એ 1,21,11,11,111 થઈ. ભાઈ ભાઈ, 1,21,11,111. વાડીના સાત ગામ કડવા પાટીદાર સમાજ ભવનની વાડીનો પ્રવેશ દ્વાર 1 કરોડ 21 લાખ, એ લ લ 1 કરોડ 22 લાખ 22. અલ્યા, કેટલા તાળીઓ નથી પડતા. માડી, પાણી પી લ્યો, પાણી પી લ્યો, નહીં તો બારું નીકળી જાહે. એ 1 લાખ, 1 કરોડ 22,22,222 અને 1,25,55,555 થઈ. ભાઈ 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 ભાઈ, 1 કરોડ એ રવિ.
પટેલો જેવું કરવા જાશો તો નહીં થાય, વિજાપુર જેવું કરવા જાશો તો નહીં થાય. કોપી કરો, પટેલની કોપી કરો. પાટીદાર જેવું કરવા જાશો તો નહીં થાય, એ હાથ બોબ જેવું કરવા જાશો તો નહીં થાય. કોપી કરો, પટેલની કોપી કરો, કોપી કોપી, એ કોપી કરો, પાટીદારની કોપી કરો.
હા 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 હા, અરે કંઈક ને એમ થતું હશે કે કોનો કપાણો, એટલે દાગીનો. રમેશભાઈ, તમને કોઈક દાગીનો કહેવા વાળું તો હશે ને? તમારા ઘરવાળા દાગીનો જ કે અમારો છે એ. હા ભાઈ ભાઈ, આ તમારો છે ચેરમેન સાહેબ, ખૂબ નજીકના સંબંધો છે, એટલા માટે સાહેબ છૂટા મોઢે બોલાય નહીં તો સાહેબ પારકાને બોલાય નહીં, પોતાના હોય એને આપણે બોલી શકીએ. તો 1,25,55,555 એક વાર, બે વાર, 2.25 વાર, અઢી વાર, 2.75 વાર, પણ તમામે તમામ પોતાની જગ્યા ઉપર ઊભા થઈ અને 3 મિનિટ સુધી તાળીઓથી વધાવવાના છે. પછી આપણે નામ જાહેર કરશું, બરાબર છે? તો 1,25,55,555 એક વાર, બે વાર, 2.25 વાર, અઢી વાર, 2.75 વાર, 2.75 વાર અને ત્રણ વાર.
ખૂબ સરસ ભાઈ, બધાય નાચવાનું છે, બરોબર ને?
એ નાચશે, નાચશે.
આ મારું વિજાપુર, હા. એ આવતા આવી ગયા પછી ભરાઈ ગયા, આવતા આવી ગયા પછી ભરાઈ ગયા. એ આશેવાલા વિજાપુર એરિયા એરિયા. એ આશેવાલા.